નમસ્તે, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ નોન ક્રિમિ લેયર અંગેનું પ્રમાણપત્ર મેળવવા માટે ડોક્યુમેન્ટનું લિસ્ટ. અને હા, તે ફક્ત પંચાયત કે જેમને ગ્રામ પંચાયત લાગતું હોય તેમના માટેનો છે આ video, Required document list for non creamy layer certificate. મિત્રો, વિડીયો શરૂઆત કરતાં પહેલાં મારી એક વિનંતી છે, જો તમે પહેલી વાર જ અમારી ચેનલ પર મુલાકાત કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આનાથી અમને મોટિવેશન મળે છે. અને હા, અમારી ચેનલના દરેક વિડીયો આપની પાસે પહેલાં પહોંચી જશે. તો ચાલો ફટાફટ સબસ્ક્રાઈબ બટન ક્લિક કરી દો. તો ચાલો હવે વિગતવાર વાત કરીએ. તો નોન ક્રિમિ લેયર સર્ટિફિકેટ માટે તમારે પહેલાં રહેઠાણનો પુરાવો, બીજા નંબર પર ઓળખાણનો પુરાવો, ત્રીજા નંબર પર આવકનો પુરાવો, ચોથો પોઈન્ટ જાતિને લગતા પુરાવો, પાંચમો સંબંધને પુરાવો અને છઠ્ઠો સેવા જોડાણમાં જરૂરી પુરાવો. હવે દરેક ડોક્યુમેન્ટનું વિગતવાર આપને માહિતી આપીશ. તો રહેઠાણનો પુરાવો, તો તેમાં કયા ડોક્યુમેન્ટ આવી શકે છે તે આપને જણાવો. તો તેમાં પહેલું આવે છે રેશન કાર્ડની નકલ, બીજા પોઈન્ટ પર છે લાઇટ બિલની નકલ, ત્રીજા પોઈન્ટ ઉપર છે ટેલિફોન બિલની નકલ, ખરી નકલ એટલે સાચી નકલ, ચોથા પોઈન્ટ પર છે ચૂંટણી કાર્ડની નકલ, પાંચમા પોઈન્ટ પર છે પાસપોર્ટની નકલ, ફક્ત નકલ એટલે કે ઝેરોક્સ, છઠ્ઠા પોઈન્ટ પર છે બેંક પાસબુક અથવા રદ કરેલ ચેક, સાતમા પોઈન્ટ પર છે પોસ્ટ ઓફિસ એકાઉન્ટ સ્ટેટમેન્ટ અથવા તેનું જે પાસબુક છે તે, આઠમા પોઈન્ટ પર છે ડ્રાઇવિંગ લાઇસન્સની નકલ. મિત્રો, આમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ જોઈશે. નવમા પોઈન્ટ પર છે પીએસયુ દ્વારા જારી કરાયેલ સરકારી ફોટોવાળું આઈડી કાર્ડ. તો મિત્રો, આ થઈ ગયા આપણા રહેઠાણનો પુરાવો સાબિત કરી શકાય તેવા ડોક્યુમેન્ટ. હવે બીજું છે ઓળખાણનો પુરાવો. તો તે પણ હું તમને જણાવું કે તેમાં કયા કયા ડોક્યુમેન્ટ આવી શકે. પહેલા પોઈન્ટ પર છે ચૂંટણી કાર્ડની નકલ, બીજા પોઈન્ટ પર આવશે પાન કાર્ડની નકલ, ત્રીજા પોઈન્ટ પર આવે છે પાસપોર્ટની નકલ, ચોથા પોઈન્ટ પર આવશે ડ્રાઇવિંગ લાઇસન્સની નકલ, પાંચમા પોઈન્ટ પર આવશે માન્યતાવાળી શૈક્ષણિક સંસ્થા દ્વારા જારી કરાયેલ ફોટો આઈડી કાર્ડ. હવે આવે છે છઠ્ઠો પોઈન્ટ, જેમાં આવશે નાગરિકનો ફોટો ધરાવતા કોઈ પણ સરકારી દસ્તાવેજ. મિત્રો, આમાં જેટલા ડોક્યુમેન્ટ બતાવું છું તેમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ જોઈશે. સાતમા પોઈન્ટ પર છે પીએસયુ દ્વારા જારી કરાયેલ સરકારી ફોટો આઈડી કાર્ડ. મિત્રો, આ આપણે જોઈ લીધા ઓળખાણના પુરાવો. હવે આપણે જોઈશું આવકનો પુરાવો. તેમાં પણ કોઈ પણ એક ડોક્યુમેન્ટની જરૂર પડશે. પહેલો પોઈન્ટ છે આવક અંગેનું પ્રમાણપત્ર. બીજા પોઈન્ટ પર આવે છે છેલ્લા પગારની પે સ્લીપ અથવા છેલ્લા 3 વર્ષના ઇન્કમ ટેક્સ રિટર્નની પ્રમાણિત નકલ. ચાલો હવે આપણે આવકના પુરાવામાં જે ત્રીજો પોઈન્ટ છે તે જોઈએ કે તેમાં આવે છે જે જમીન ધારણ કરતા હોય તેની ગામ નમૂના નંબર 7/12, નંબર 8 અ તથા નમૂના નંબર 6ની પ્રમાણિક નકલ. મિત્રો, હવે આપણે જોઈશું જાતિને લગતા પુરાવા. તેમાં પણ કોઈ એક ડોક્યુમેન્ટ જોઈશે. તો પહેલું આવે છે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, જે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ કહે છે. બીજા પોઈન્ટ પર છે જાતિ અંગેનું પ્રમાણપત્ર. ત્રીજા પોઈન્ટ પર આવે છે પિતા, કાકા કે ફોઈનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર. તો મિત્રો, આ આપણે જોયા જાતિને લગતા પુરાવા. હવે આપણે પાંચમો પોઈન્ટ જોઈશું કે સંબંધનો પુરાવો. તો તેમાં જે ડોક્યુમેન્ટ આવે છે તે છે અરજી સાથે રજૂ કરેલ સોગંદનામું. અને બીજો પોઈન્ટ આવશે માન્યતાવાળી શૈક્ષણિક સંસ્થા દ્વારા જારી કરાયેલ ફોટો આઈડી. હવે આપણે છઠ્ઠો પોઈન્ટ જોઈશું કે સેવા જોડાણમાં જરૂરી પુરાવો. તો તેમાં પહેલો પોઈન્ટ આવે છે કે અરજદારનો જવાબ. બીજો પોઈન્ટ આવશે અરજી સાથે રજૂ કરેલ સોગંદનામું. ત્રીજો પોઈન્ટ આવશે સ્થળ સ્થિતિ અંગેનું પંચનામું. ચોથો પોઈન્ટ આવે છે તલાટીના અભિપ્રાયનો રિપોર્ટ અને પાંચમો પોઈન્ટ આવે છે પંચનામું. અમે મહેનત કરીને બનાવેલો આ વિડીયો આપને થોડોક પણ ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરજો અને તમારા મિત્ર અને ફેમિલી સર્કલમાં જરૂરથી શેર કરજો, કારણ કે કોઈકને તો ઉપયોગી બની શકશે. અને હા, હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, હવે ફરી બીજા વિડીયોમાં મળીશું આવી જ માહિતી સાથે. તો ત્યાં સુધી જય હિન્દ, thank you, આભાર, ધન્યવાદ.